હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે નવા વર્ષનો પહેલો દિવસ, બે હજાર પચીસની સાલ ચાલુ થઈ ગઈ છે. પહેલી જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરી બજેટ આવશે. બધાને નવા વર્ષના ખૂબ ખૂબ તમારો પોર્ટફોલિયો સારો રિટર્ન આપે તેવી ગુડ આશીષ અને અભિનંદન. મિત્રો, આજે આપણે વાત કરવી છે ત્રણ ચાર કંપનીઓ અને જે એમાં સારા સમાચારો છે, પરંતુ આ બધી મોટી કંપનીઓ છે. નાની કંપનીઓમાં વાત કરીએ તો જે બાયો ગ્રીન પેપરનો કોમેન્ટમાં વારંવાર ઉલ્લેખ થાય છે અને આપણે એનો વીડિયો બે વખત બનાવ્યો હતો. પણ કાલે મેં તપાસ કરી, કાલે હું પાટણ ગયો હતો અને જે મારા બ્રોકર છે એમની ઓફિસે બેઠો, બધું ખાખા ખોળા કર્યા. દર સોમવારે બાયોગ્રીન પેપર લઈ શકાય અને વેચી શકાય છે. અઠવાડિયામાં એક જ દિવસ છે અને એમાં પ્રમોટરનું હોલ્ડિંગ ઓગણત્રીસ ટકા ઓગણત્રીસ ટકાથી વધારીને અઠ્યાસી ટકા કરેલ છે અને દર સોમવારે સર્કિટ લાગે છે. હવે બીજો સ્ટોક છે મિત્રો, બી એન રાઠી. આ કંપની ઓગણીસો એકસો ને અઠ્ઠાણુંમાંથી આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું, આપણા આપણી નજરમાં શેર આવ્યો એટલે, અને એમાં થોડા ઘણા શેર લીધા, હાથી પકડીને બેઠા છે. કાલે બસો ને તેત્રીસ ઉપર બંધ રહ્યો. જુઓ છે હવે શું થાય છે. પરંતુ એક મિત્રની કોમેન્ટ હતી કે ગુજરાત ટૂલ રૂમ આ પેની કંપની છે અને સોળ રૂપિયાને ચાળીસ પૈસા ઉપર ચાલી રહી છે. બાવન વીક લો આઠ રૂપિયા છે અને બાવન વીક હાઈ પિસ્તાળીસ રૂપિયા છે. માર્કેટ કેપ એકસો એકાણું કરોડ છે. ઈપીએસ એક પોઈન્ટ અઢાર છે, પીએ તેર પોઈન્ટ નેવું છે અને સેક્ટરનો પીએ સત્તર છે. બુક વેલ્યુ આઠ છે, આઠ પોઈન્ટ ચોરાણું અને ફેસ વેલ્યુ દસ છે. પરંતુ પ્રમોટર હોલ્ડિંગ જોતાં સો ટકા પ્રમોટર હોલ્ડિંગમાં પબ્લિકના છે, બીજે કોઈનું હોલ્ડિંગ છે નહીં. એટલે આપણને થોડીક એમાં બરોબર લાગતું નથી. પરંતુ જેના પોર્ટફોલિયોમાં શેર હોય એમને ઉછાળે, સારું પ્રોફિટ આવે તો વેચી અને બીજી કંપની સારી બદલાઈ લેવી એવી મારી રાય છે. બાકી તમને ગમે તે ગમો ખરું. હવે જેકે પેપર, જેકે પેપર દમદાર કંપની છે.
અને થોડાક શેરો મારા પોર્ટફોલિયોમાંથી વધારે હતા, હજાર ઉપર, પરંતુ મેં વેચતા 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 હવે થોડાક શેરો છે, એના બદલે બીજી કંપની ચેન્જ કરી છે. પરંતુ જેકે કંપની, જેકે પેપર કંપની ગુડ કંપની છે, જેના પોર્ટફોલિયોમાં હોય એ રાખી શકે છે. એનું કારણ છે એ પેપર સેક્ટરની લીડર કંપની મિત્રો, અને સારામાં સારું એક વર્ષમાં એ કંપનીએ રિટર્ન આપ્યું છે. હવે આપણે વાત કરીએ થોડીક કંપનીઓના શેરોની અને થોડીક બીજી વાતો કરીએ કે કાલે બજાર વધઘટ વધઘટ સતત રહેતું હતું, પરંતુ સામાન્ય ઘટાડા સાથે બજાર બંધ રહ્યું. સેન્સેક્સમાં એકસો નવ પોઈન્ટ ઘટીને ઇઠ્યોતેર હજાર એકસો ઓગણચાળીસ. સેન્સેક્સના પંદર શેરો વધતા હતા અને પંદર શેરોમાં ઘટાડો હતો. નિફ્ટી ત્રેવીસ સાતસો ને અઠ્ઠાવન, સામાન્ય ઘટાડો, છવ્વીસ શેરો વધતા હતા અને ચોવીસ શેરોમાં ઘટાડો હતો. હવે શેર બજાર જુઓ મિત્રો, ગમે એવો એક્સપર્ટ માણસ હોય પણ શેર બજાર એ શેર બજાર છે. શેર બજાર કોઈની મુઠ્ઠીમાં હોતું નથી, પછી દિગ્ગજ રોકાણકારો હોય, એફઆઈસીવાળા હોય કે ગમે તે હોય, અને કે પછી કોઈ મોટો સીએ હોય, તે બેલેન્સ શીટનો અભ્યાસ કરી શકશે, પરંતુ બજારનું કઈ દિશામાં બજાર જશે એ કોઈ કહી શકતો નથી. કોઈ માછીમાર હોય, આખી જિંદગી દરિયો ખેડ્યો હોય પણ કોઈ દરિયો એની મુઠ્ઠીમાં ના હોય. ક્યારે તોફાન આવશે, ક્યારે શું થશે, ક્યારે કેટલો માછલા આવશે, એ બધું એના નિયમ પ્રમાણે ચાલતું હોય છે. શેરબજાર એવો વિષય છે કે તેમાં તેનો તમે અભ્યાસ કરી શકો અને તમે એની બેલેન્સ શીટનો અભ્યાસ કરી શકો, એના ફંડામેન્ટનો અભ્યાસ કરી શકો, પણ એનાથી આગળ તમે કશું કરી શકો નહીં. બજાર કઈ દિશામાં ચાલતું હશે એમ તમારી કંપની ગુડ કંપની હોય, પરંતુ બજારના સેન્ટિમેન્ટના ખરાબને કારણે તમારો શેર પણ નીચે જતો હોય છે. મિત્રો, વીસ કરોડ ડીમેટ એકાઉન્ટ છે, એમાંથી પાંચથી છ કરોડના એકાઉન્ટ એવા છે ટ્રેડરો દરરોજ લેવરેજ કરતા હોય છે અને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, પરંતુ એમાંથી થોડાક જ માણસો શેર બજારમાં સારી કમાણી કરી શક્યા છે. આ પણ સો ટકાની વાત છે. મિત્રો, શેર બજારમાં કમાણી કરવી એ કોઈ મોટી શેર બજારમાં કમાણી કરવી એ કાંઈ નાના શૂન્યનો ખેલ નથી. એના માટે તો તમારું નસીબ અને તમારો સમય આપવાની, ઇન્વેસ્ટ કરવાની અને કેટલો તમે સમય આપી શકો છો, કેવી કંપની પસંદ કરો છો, કેવી કેવું સેક્ટર પસંદ કરો છો, એના ઉપર બધું આધાર રહેલું છે.
હવે Mazagon dot com બાવીસો ને સત્યાવીસ રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. કંપની હમણાં સત્યાવીસ ડિસેમ્બરે સ્પ્લિટ કર્યું, જે એની ફેસ વેલ્યુ દસ હતી એ પહોંચ કરી છે અને કંપનીને એક હજાર નવસો ને નેવું કરોડનો ઓર્ડર મળેલો છે ડિફેન્સ મિનિસ્ટ્રી તરફથી અને આ કંપની પણ ફોકસમાં રહેવાની છે. અને બીજી કંપની છે RVNL. મિત્રો, ચારસો બાવીસ ઉપર ચાલી રહી છે. સેન્ટ્રલ રેલવે પ્રોજેક્ટ માટે એકસો ને સાડત્રીસ કરોડનો એને એણે બોલી લગાવી છે અને એ એને ઓર્ડરમાં એ કંપની કામ કરવાની છે. ત્રીજી કંપની છે DCX SYstems. આ ત્રણસો સુડતાલીસ ઉપર ચાલ્યો છે અને આ કંપની નવી ટેકનોલોજી અને સાથે એક સંશોધન કર્યું છે અને એના ઉપર એનસીએલટી અને યુએનજી ટેકનોલોજી સાથે રિન્યુએબલ ટેકનોલોજી કે વિષયમાં આ કંપની કામ કરવાની છે. કોઈ પણ કંપનીને કોઈ ઓર્ડર મળ્યો હોય, કોઈ કામ મળ્યું હોય, એના કારણે કંપની સારામાં સારો વધારો થઈ શકતો હોય છે અને ટૂંકા સમયમાં એ કંપની સારી ચાલતી હોય મિત્રો. અને કંપનીનું કામ, નફો અને વેચાણ ઉપર આ બધો આધાર રહેલો છે. કોઈ પણ કંપની નફો અને વેચાણ વધશે તો એ કંપની વહેલા મોડી ચાલવાની છે, એ સો ટકાની વાત છે. તમારા પોર્ટફોલિયોની કંપની આ વર્ષમાં કેટલું રિટર્ન આપ્યું છે એ તમે પણ ચેક કરી શકો છો. મને મારા પોર્ટફોલિયોની હું થોડીક વાત કરું કે મારા પોર્ટફોલિયો આ વર્ષમાં મને નેગેટિવ રિટર્ન આપ્યું છે. એનું મેઇન કારણ છે મારી જે મોટો શેર, જે મારા પોર્ટફોલિયોનો મોટો શેર જ્યોતિ રીઝનનો છે, એપી એપીએલ એપોલોનો છે અને રિલાયન્સનો છે. એમાં એપીએલ એપોલોએ મને પોઝિટિવ રિટર્ન આપ્યું છે સારામાં સારું. બાકી રિલાયન્સ અને જ્યોતિ રીઝે રીઝને મારા પોર્ટફોલિયોમાં મને નેગેટિવ રિટર્ન આપ્યું છે. અને બીજી નાની બીજી કંપનીઓ છે એની ક્વોન્ટિટી ખૂબ ઓછી છે પહેલાંના સરખામણીમાં. ઓમ ક્વોન્ટિટી ખૂબ છે, પણ જે જ્યોતિ રીઝન અને ઈપીએલ એપોલોની સરખામણીમાં બીજી કંપનીઓની ક્વોન્ટિટી ઓછી છે, એટલે એમના રિટર્ન સારા છે. પરંતુ જ્યોતિ રીઝનના નેગેટિવ રિટર્નને કારણે આખો પોર્ટફોલિયો નેગેટિવ રિટર્ન આપ્યું છે. પણ ગભરાવાની વાત નથી. એનું કારણ છે કે આગલા બે ત્રણ વર્ષ પહેલાં આ કંપનીએ પાંચ વર્ષ ચાલી રહે એટલું એકસાથે રિટર્ન આપી દીધું છે અને ભવિષ્યમાં પણ સારું રિટર્ન આવે એવો એના ફંડામેન્ટ મજબૂત છે. પરંતુ આવનારા ઓકળા, ડિસેમ્બરના ઓકળા કેવા આવે છે એના ઉપર કંપનીનો મદાર રહેલો છે. Thank you, આભાર.